હું પટેલ ઈશ્વરભાઈ હીરાભાઈ લોઢનોર, તાલુકો થરાદ.
અને આ કાળી ગાય ઘરની?
આ કાળી ગાય ટંકે તેર ચૌદ લીટરની ગાય છે.
બરાબર, વાહ, એકદમ ક્રોસ બ્રીડ.
હાલ તો રેસ્ટમાં છે.
આ બીમાર નહીં પડતી ઓછી એટલી બધી.
ના, બીમાર ઓછી પડે.
મતલબ તમારી પાસે જે ગાયો છે એ બધી અગિયાર બાર અગિયાર બાર અગિયાર.
બધી અગિયાર બાર અગિયાર બારની છે.
તો હવે એમ પંદર લીટર દૂધ કાઢે એવું તમે વિચારો નથી આવતો કે આપણે ગાય પણ પંદર લીટર દૂધ કાઢે?
આ આપશે આ ચૌદ પંદર લીટર.
પંજાબની અંદર હે? હાલની તારીખમાં કેટલું દૂધ ભરાવો?
અત્યારે હાલ તો સિત્તેર એંસી લીટર ગાયનું થાય છે. આ બધી હમણાં વિહોણી છે, એટલે હવે દૂધ ઉપર ચાલશે.
હમ હમ હા
અને ભેંસોનું પચીસ ત્રીસ લીટર ટંકે જાય છે, એટલે દિવસનું પચાસ સાઠ લીટર ભેંસોનું જાય છે.
હમ
એકસો સાઠ દોઢસોથી એકસો સાઠ લીટર ગાયનું જાય છે. પણ આપણે તો કુદરતી છાંયો સારો છે, લીમડાનો છાંયો સારો છે, એટલે બિલકુલ ઓછી અસર.
લીમડા અને એવી રીતે છે એટલે. હા હા
એને હું કાચામાં રાખું જ છું ખુલ્લી વાડિયામાં, ખાલી દોવા માટે જ અંદર લઈ જઉં છું.
હમ હમ હા હા, રાઈટ રાઈટ.
બાકી તો લીમડાના છાંયો બધી રાખવાની જ, ચોવીસ કલાક ખુલ્લી.
હમ હમ કેવું એવરેજ દૂધ કેવું છે ભેંસોનું?
એવરેજ ભેંસોનું દૂધ છે દૈનિક ચૌદ થી સોળ લીટર સુધીનું.
બરાબર, સરસ. આ ભેંસ જે થાય રહી, એ- એનું દૂધ કેવું થાય?
કોઈ આ બેનનું સોળ લીટર દૂધ છે.
હમ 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 બાર મહિના ઉપરની આરિયા, આને કહેવાય જોટિયું.
આ બધી ગાભણ થઈ ગઈ છે, બધી ગાભણ છે.
બધી? અરે વાહ.
ગઈ સાલ મારા પાસે અઢાર પશુ હતા દોવાવાળા.
હમ હમ
આમ તો નાના મોટા પાંત્રીસ ચાલીસ હતા, ચાલીસ, પણ દોવાવાળા અઢાર જ હતા, અઢાર વીસ, એટલે બાવીસ સવા બાવીસ લાખનું દૂધ થયું હતું.
હા હા, અચ્છા, ઓકે. હા હા
એની આગલી સાલ થયું હતું સવા એકવીસ લાખ. ભેંસની સોંકલ લાવવાથી કરીને તગારો લાવવા સુધીનો મારા પાસે હિસાબ હોય તો મારા હિસાબથી એક પશુ દીઠ, દૂધના પશુ દીઠ ચાલીસથી પિસ્તાળીસ હજાર રૂપિયાનું બેનિફિટ આપણને બે.
મળે સો ટકા. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, આજની મુલાકાત છે વાવ-થરાદ જિલ્લાના કયું ગામ?
લોઢનોર ગામ.
લોઢનોર ગામે. આગળ પરિચય એકવાર તમે ઈશ્વરભાઈ આપો. એટલે
હું પટેલ ઈશ્વરભાઈ હીરાભાઈ લોઢનોર, તાલુકો થરાદ ને પશુપાલનનો ધંધો કરું છું.
પહેલા શું બિઝનેસ કરતા હતા?
પહેલાં તો સબમર્સિબલનું કારખાનું હતું, ટ્યુબવેલનું પણ હતું, ને અત્યારે આ પશુપાલન બે હજાર વીસ પછી છે.
હા, એટલે ટ્યુબવેલનું સબમર્સિબલ ચાલુ છે કે બંધ?
ના, એ બંધ છે હાલ. જેસીબી મશીન છે બે હજાર અગિયારથી, આમ તો પંદર વર્ષથી એ પણ ચાલુ છે.
હા,
આ અત્યારે બે હજાર વીસ પછી ચાલુ છે.
એ એ ધંધો કેમ બંધ કર્યો એમ?
એમાં બાકીનું વધારે થતું હતું, ઉધાર થતો, પૈસા રહી જતા ખેડૂતો પાસે.
હમ હમ હા હા
આ પશુપાલન એક એવો ધંધો છે કે જે
આપ્યું લીધું.
આપ્યું ને લીધું, તરત ડેલી ખાતામાં મેસેજ અને રોકડા પૈસા.
હા હમ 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 એવો વિચાર ક્યાંથી આવ્યો તમને કે મારે પશુપાલન જવું?
એના માટે
ઘણા બધા ધંધા હતા, ઘણા બધા લોકો એવું કે કે આમાં નથી વધતું કોઈ એમ, બીજા ઘણા બધા ધંધા કરી લઈએ એમ.
પશુપાલક ના, પશુપાલક એક ખેતીને બેનો પૂરક ધંધો છે.
તમને આ વિચાર ક્યાંથી આવ્યો? હમ
તો પશુપાલનને લીધે ખેતીમાં પણ આ સારી આવક થાય.
સો ટકા.
ખેતીની અંદર પણ ખાદ, દેશી ખાતર આવે, એના લીધે પણ પાક સારો થાય.
હમ હમ
એના માટે ખેતી અને પશુપાલક પૂરક ધંધો છે, એટલે એવું વિચાર્યું કે ખેતી કરીએ એમ, સાથે સાથે પશુપાલન પણ કરીએ.
હમ હમ બરાબર.
ભેંસોનો અને એચએફ, એવો કોઈ વિચાર આવ્યો તમને મારે ભેંસોનો કરવો છે, એચએફ ગાયનો કરવો છે?
ભેંસો તો વર્ષોથી ઘરે રાખતા જ હતા, પણ આ HF ગાયો પછી લાવી.
હા. હમ હમ હમ
પેલી લોકલ ગાયો પણ લાવી, આગલી સાલ પંજાબથી પણ લાવી, આ સાલ મહારાષ્ટ્રથી લોણી મંડીથી પણ ગાયો લાવી છે.
હમ પંજાબથી ગાયો લાવી, શું ભાવની લાઈન, કેવું રહ્યું એમાં?
એટલે સારું છે એમ. પંજાબથી બધી નેવું હજાર લાખ આજુબાજુ લાવી હતી.
હા,
થોડું વાતાવરણથી અસર ઓછી, આપણે અનુકૂળતા ઓછી થાય, એટલે એક બે ગાયો મરી ગઈ અને એક બે ગાયો હાલ હાજર છે.
શેઠ. હમ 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 હમ
આ સાલ મહારાષ્ટ્ર લાવે છે.
હમ ગીર ગાય.
આ આપણે પાસે કાઠિયાવાડી ગીર નસલ છે, એકદમ શાંત ગાય, ખૂબ સોજી ગાય આવે.
હમ હમ ઘરની હતી કે ઘરની છે?
અને આ ઘરનો ઉછેર છે, આ ઘરની છે.
દેશી ગાય બીજ કરાવ્યું હતું તો?
ના, આમ તો આની માં ત્યાંથી લાવેલ છે,
બરાબર, ઓકે. ભેગી આ હતી બચ્ચું.
પણ સો ટકા ગીર છે.
હમ બીજું આ પાછળ એક આ ગીર પહેલી હતી.
એ આનું આની પહેલી હાથની બચ્ચી છે,
આ વસ્તુ સારી તૈયાર કરી એમ.
એ ઘરની ઉછેર છે, આની જ છે.
હમ હમ કેવું ગીરમાં કેવું દૂધ રે?
ગીરમાં સારું ટંકે આઠ લીટર દૂધ કરે.
આણી કેટલા સમય હાલે? આઠ એક મહિના હાલે?
સાત આઠ મહિના ડોઝ મુકાયા પછી સાત આઠ મહિના.
વાહ, સરસ. મિત્રો આ દેશી નસલ છે.
હાલ તો રેસ્ટ પીરિયડમાં છે, આપે છે થોડું દૂધ, બાકી વ્યાવા થઈ છે.
હમ હમ બહુ દેશી બ્રીડ આવે ને, મતલબ આપણે જે કાંકરેજ હોય કે ગીર હોય, એકદમ શાંત હોય, પ્રેમાળ હોય.
આઠમો મહિનો જાય છે.
જો એને જેટલી તમે આ જગ્યા ઉપર ખણો, આ પોઈન્ટ ઉપર, એટલે એને ગમે. હવે આપણે મેન પોઈન્ટ ઉપર આવો.
જુએ ને યાર, દેશી ગાય તો એક ઘરે જુએ ને રોટલો ખવડાવવા માટે.
જુએ, સો ટકા જુએ, સો ટકા જુએ. હવે હાલની તારીખમાં એમની પાસે એચએફ ગાયો છે અને એમની પાસે ભેંસો પણ છે. એચએફ ગાયોની અંદર કઈ કઈ એચએફ ગાયો? હું તો બધી ગાયો સારી છે. લમસમ હશે બાર તેર ગાયો છે ટોટલ, સત્તર ગાયો છે.
સત્તર ગાયો છે, બાર ઉભી છે, ચાર પાંચ, આ તેર ચૌદ અંદર છે, સત્તર ગાયો છે ટોટલ.
અચ્છા, ઓકે, બારે ભાઈ. ગાયોની હાઈટ, ગાયોની બધી મોટા ભાગે કાળી ગાબરી છે. એ હિન્દી ભાષામાં કાલી ઢબી વાળી ગાય <laughs> તમે લેવા જતા હશો એટલે કે કાલી ઢબી વાળી, એ આ બધી કાલી ઢબી વાળી ગાયો છે.
હા, કાળી ટબી વાળી.
એમનું દૂધ કેવું છે ને શું છે એ આપણે વ્યવસ્થિત રીતે સમજીશું. ઈશ્વરભાઈ, શરૂઆત આપણે આ ગાયથી કરો. ઊભી કેવું દૂધ આલ્યું તમે લાયા પછી અહીંયા?
આ ગાય ટંકે અગિયાર બાર લીટર દૂધ આપે છે.
બરાબર.
ઘરની ઉછેલ છે, ઘરની તૈયાર કરેલ છે.
હમ હમ ઓકે, વર્ષમાં કેટલું દૂધ આલ્યું એમ?
આ ગાય અત્યારે રેસ્ટ પીરિયડમાં છે.
ના ના, આ આ ગાયનું વર્ષમાં દૂધ કેવું નીકળ્યું એમ? આપણે અંદર નહીં કહેતા કે અગિયાર બાર લીટર કેટલા સમય સુધી રહ્યું? પાંચ મહિના સુધી.
એ અગિયાર બાર મહિના ગાભણ થયા પછી છ સાત મહિના હોય, પાંચ છ મહિના પછી ધીરે ધીરે કરતા એક મહિનો વેસ્ટ પણ આપીએ છીએ.
હમ હા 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 અને આ કાળી ગાય ઘરની?
આ કાળી ગાય ટંકે તેર ચૌદ લીટરની ગાય છે, હાલ તો રેસ્ટમાં છે.
બરાબર, વાહ, એકદમ ક્રોસ બ્રેડ. આ બીમાર નહીં પડતી ઓછી એટલી બધી.
ના, બીમાર ઓછી પડે.
હા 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 પેલી છેલ્લે ઊભી
આ ગાય લાવેલ છે, હાલી મહારાષ્ટ્રથી ગાય લાવેલી છે, હમણાં જ લાવેલ છે.
હમણાં લઈ, શું ભાવમાં પડી?
એ ગાય એકને વીસમાં પડેલ છે ખર્ચા સાથે.
અચ્છા, કેવું દૂધ કેવું છે અત્યારે?
ટંકે તેર ચૌદની ગેરંટી આપેલ છે. હવે કેવું કરે છે તો શું થાય છે, હમણાં ચાર દાડા પહેલી બી બચું હાલેલ.
એવું, બરાબર. અરે અરે, ધીમે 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 ધીમે. હા, આ બધા ઉતારો.
બીજી પેલી કે છેલ્લી રી પેલી કચુકી ટાઈપ લાગે,
એક આ ગાય છે, આ એ પણ અગિયાર બાર લીટરની છે.
આ પેલી કચુકી આ પા- મોટા પેટવાળી ગાભણ છે અત્યારે?
એ અત્યારે વ્યવહાર થઈ છે, એના નવમો મહિનો જાય છે,
બરાબર. હા, એનું દૂધ કેવું રહ્યું?
વીસ દાડા પછી હાલશે.
હા હા.
એ પણ અગિયાર લીટર આપે છે.
મતલબ તમારી પાસે જે ગાયો છે એ બધી અગિયાર બાર અગિયાર બાર હવે એમ પંદર લીટર દૂધ કાઢે એવું તો વિચાર નથી આવતો કે આપણે ગાય પણ પંદર લીટર દૂધ કાઢે પંજાબની અંદર?
બધી અગિયાર બાર અગિયાર બારની છે. આ આપશે આ ચૌદ પંદર લીટર.
હે હે
આ ગાય હાઇટમાં પણ જુઓ, અડરમાં પણ ક્વોલિટી સારી છે.
હમ, બહુ સારી.
આ
હમ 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 હવે હમણાં લાવી પેલી?
આ ગાય હમણાં લાવેલ છે, આપણે મહારાષ્ટ્ર લાવેલ છે.
હા હા. વિયાણી છે?
બે ત્રણે ત્રણ વિયાલે છે ચાર દાડામાં જ.
અચ્છા, ઓકે. હાલની તારીખમાં કેટલું દૂધ ભરાવો?
અત્યારે હાલ તો સિત્તેર એંસી લીટર ગાયનું થાય છે. આ બધી હમણાં વિયાણી છે એટલે હવે દૂધ ઉપર થશે.
હમ હમ હા હા.
અને ભેંસોનું પચીસ ત્રીસ લીટર ટંકે જાય છે, એટલે દિવસનું પચાસ સાઠ લીટર ભેંસોનું જાય છે.
હમ
એકસો સાઠ દોઢસોથી એકસો સાઠ લીટર ગાયનું જાય છે.
દિવસનું?
પણ અઠવાડિયા પાસે સો લીટર ગાયનું જશે, ટંકે સો લીટર જશે, એટલે ડેલીનું બસો લીટર જેવું જશે.
બરાબર, બસો. કેટલી ગાયો મૂળ વિયાવા કેટલી અત્યારે હાલમાં તમે દોવો કેટલી ગાયો છો?
હાલ તો અગિયાર બાર ગાયો દોવા ગયા, અગિયાર બાર.
અગિયાર બાર ગાયો દોવા હાલે. અને એનું અત્યારે સારી, મતલબ અડધી તો ગાભણ છે અને કદાચ.
એટલે હાલ વિયાણી છે, તાજી વિયાણલ છે ને અઠવાડિયા.
અચ્છા, ત્રણ ચાર અત્યારે વિયાલી છે અને બીજી બધી કોઈ ગાભણ હશે મોટા.
એક અંદર ઊભી તે હાલ જ કાલે બચ્ચું જ હજી આપ્યું છે, તો શું એનો જે ડેરી નથી જતો એમ.
અચ્છા, કાલે વિયાણી. હમ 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 હમ. એ બતાવજો પછી. હા, રાઈટ વાત, ખરી વાત છે. હવે ગાયોની અંદર સ્પેશિયલી ઉનાળા તમે અ, લગભગ ચાર પાંચ વર્ષથી એવું કરો છો ને, ઉનાળાની અંદર શું શું ગાયોની અંદર તકલીફ આવે એવું?
હા, ઉનાળામાં પંજાબની ગાયોને થોડો શ્વાસની તકલીફ રહે છે, હાંફની હાંફવાની તકલીફ રહે છે.
આપો આપવાની. હા, લીમડા અને એવી રીતે છે એટલે.
પણ આપણે તો કુદરતી છાંયો સારો છે, લીમડાનો છાંયો સારો છે, એટલે બિલકુલ ઓછી અસર.
હા હા.
એને હું કાચામાં રાખું જ છું ખુલ્લી વાડિયામાં, ખાલી દોવા માટે જ અંદર લઈ જઉં છું.
હમ હમ. હા હા, રાઈટ રાઈટ.
બાકી તો લીમડાના છાંયો બધી રાખવાની જ, ચોવીસ કલાક ખુલ્લી.
હમ હમ. મિત્રો, ગાયો તો કેટલી સુખી છે, કેટલી ગાયો એકદમ હરીફરી શકે છે લીમડાની અંદર. આપણે આની આ વિડીયો કદાચ હું એ પેલા શેડની અંદર બનાવતો હોત તો એક ગાય બાજુ જાત તો પેલી આ બાજુ જાત ને પેલી ભડકા એટલે આમ જાત ને આમ, એટલે એવું બધું થાત.
હા,
અત્યારે ગાયો આરામથી ઇઝીલી આ બાજુ આ બાજુ ફરી શકે છે. અને જેટલું કહેવાય ને કે પશુ હોય કે માણસ હોય કે ગમે એ હોય, જેટલું ચાલે ને એટલું એનું શરીર એનું સારું રહે. હવે તંદુરસ્ત ગાય.
તંદુરસ્ત ગાયો રહે, ખુલ્લા વાડામાં રહે એટલે ગાયો તંદુરસ્ત રહે, એને કોઈ બીજી તકલીફ ના થાય એમ
હા હા હા. રિપીટ પ્રોબ્લેમો કોઈ આવે છે કે પછી ગાયની અંદર એવું
છે. કોઈ સો એ દસ ટકા પ્રોબ્લેમ, બાકી નહીં.
એ સિમેન્ટ મુકાવો છો કે આખલો બીજો રાખો?
સીમન મુકાય છે, ડેરીના જ બીજદાન કરાવીએ.
બરાબર, ઓકે, સરસ, વાહ. એમનો જે ભેંસોનો જે વાડો છે એ બધું જાશો એટલે ખબર પડે કે ભેંસોની અંદર કેવી કેવી ભેંસો છે એમની જોડે.
અહીંથી
બીજું કોઈ રખરખાવમાં કોઈ નવી વિશેષતાઓ કોઈ અલગથી કોઈ આપો તો ફીડ કે મિનરલ કે એવું?
ના, ફીડમાં તો બનાસ દાણનું દાણ આપીએ છીએ અને મકાઈ પાપડી આપીએ છીએ,
હા હા. ઓકે.
બીજું કંઈ નહીં.
હમ હમ.
બધી મશીનથી દોતા હશો ને?
ગાયો ગાયો મશીનથી દોઈએ છે અને ભેંસો જાત છે, બધું હાથે દોવાનું, ના માણસો રાખેલા છે.
હા, બરાબર. જાતે જ કરો છો કે માણસો છે? બરાબર. ઊભી કરો ભેંસો બધી, મહેસાણી કડ ભેંસો છે અમુક.
આ બંનેથી લાવેલ છે, આ બંનેની છે.
આ બંને નહીં લાગે.
આ બધી ઘરની ઉછેર છે.
હમ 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 કરી હા, બની.
ભેંસો મોસ્ટ ઓફ બધી ઘરની જ છે, એક જ ભેંસ લાવેલી છે, બાકી બધી ભેંસો ઘરની છે.
હા, હમ હમ ભેંસોની હાઈટ બોડી સારી, દૂધ તો હાલતી છે ભેંસો એમ. આ બધી ગાભણ છે બધા છે. આ વિયાણ હમણાં?
આ વિયણલ છે એક મહિના પહેલી, આ પણ મહિના દોઢ મહિના પહેલી વિયણલ છે.
હમ હમ અચ્છા. હમ હમ
હાલ તો દોવામાં પાંચ છ જ જે છે, છ જ આપે છે, બાકી ચાર વિયાવા થઈ છે.
હમ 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 કેવું એવરેજ દૂધ કેવું છે ભેંસોનું?
એવરેજ ભેંસોનું દૂધ છે દૈનિક ચૌદ થી સોળ લીટર સુધીનું.
બરાબર, સરસ. આ ભેંસ જે થાય એનું દૂધ કેવું છે?
કોઈ આ બેનનું સોળ લીટર દૂધ છે.
હમ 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 વાહ. ફેટમાં કેવું રહે?
એ ભેંસ બનીની છે.
હા હા ફેટમાં કેવું રહે એમ?
ફેંટમાં આઠ ફેંટ, સાડા સાત આઠ, સાડા સાત આઠ જનરલ ફેંટ પડે.
હમ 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 આ ભેંસ એક સારી છે, જુઓ હમણાં બાવલો જુઓ. પેલી ભેંસ પેલી ભેંસ જે થાય એ જુઓ.
એ ઘરની ઉછરેલ છે. એ બનીના ડોઝની છે, આમ ઉછરેલ ઘરની છે.
હા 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 અચ્છા, સરસ.
આ બધી ભેંસો ઘરની ઉછરેલ જ છે.
હમ ભેંસોની અંદર ફીડમાં શું હાલો? ખોણમાં તમે શું શું હાલો ભેંસો?
એ જ બનાસ દોણ ને મકાઈ પાપ મકાઈ પાપડી ને કપાસિયા પાપડી,
બધું એનું એ જ, બીજું કઈ નહીં, વિશેષમાં કઈ નહીં.
કપાસિયા પાપડી ને બનાસ દોણ જ. અને મિનરલ બંને ટાઈમ ચાલુ જ હોય, મિનરલ પાવડર ચાલુ હોય.
રખ રખાવ ડેરીનું મિનરલ. બરાબર. આને કેમ બોધી રાખો અહીંયા?
એ
અચ્છા, બીજન દોડાથી
બીજાને હેરાન કરે એટલે
તમે બધું સંભાળો છો? રેડી રેડી, સરસ. હવે હમણાં જે બચ્ચા ઉછેર કરે એ આ જુઓ પાડ્યું છે, સરસ.
આ ઉછેર છે. આ ગયા વર્ષની પાડીઓ છે, એની આગળના વર્ષની અરિયા પાડીઓ છે.
હમ હમ હા હા હા
આ બધી ગાભણ થઈ ગઈ છે
આ મિત્રો બચ્ચા ઉછેર તો આ આ મેન મૂડી, આ થોડું થોડું ધીમે ધીમે કરતા રહો, એમાંથી પછી એક આ જનરેશન આગળ આવે કે બાર મહિના ઉપરની આર્યા, આને કહેવાય જોટીયું બધી.
બાપુ. આ બધી ગાભણ થઈ ગઈ છે, બધી ગાભણ છે.
અરે વાહ.
એક જ આ અઢાર મહિના સત્તર મહિનાની પાડી આ છે.
હમ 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 બાકી બધી ગાભણ.
આ એક સત્તર મહિનાની છે, આ હજી થઈ નથી ગાભણ. ઓરતા બેટા, આ બધી ગાભણ છે. આ બધી બે વર્ષથી આજુબાજુના ગાળાની છે.
હમ હમ હમ
વીસ વીસ મહિનાથી કરીને સત્યાવીસ અઠ્યાવીસ મહિના સુધીની બધી છે.
હમ હમ
આ છ એ છ ગાભણ છે.
બરાબર. આ નાળા કેમ મૂક્યા અહીંયા? કોઈ ફીડમાં કોણ સાર નાખવા?
એ બંને ટાઈમ ત્યાં મગફળીનો ભૂસો હોય કે ચારો હોય તો એમાં આપીએ.
હા, રેત નહીં પડી અંદર?
હા, એ તો અત્યારે તો હોય જ ને હવે.
આ જુઓ મિત્રો, આવી રીતે એમણે પણ વાડા બનાવેલા ઈશ્વરભાઈએ કે આની અંદર આ જે વાડાનો વિભાગ છે ને એની અંદર જોટીઓ રહે, એની એક્ઝેક્ટ બાજુની અંદર નોની પાડીઓ બચ્ચા છે કાફ એ, અને એની એ બાજુની અંદર લીમડા બધામાં છે, બધી જગ્યાએ લીમડા છે, એટલે તડકે એમને ના આવે ને શિયાળામાં પણ લીમડા નીચે બેસે ને તો એટલું બધું ઠંડી ના આવી શકે.
હા, નો
બરાબર. છોણ લઈ લો છો, પડ્યું જ રાખો?
ના, છોણ લઈ લો, બંને ટાઈમ લઈ લેવાનું.
લઈ લો એમ ને. હવે એક આ બીજો વાડો જે છે એમનો એ ભેંસો માટે, દોવા માટે પેલી બાજુ લઈ દો.
દોવા માટે પેલી બાજુ, દોવા માટે પાકા શેડની અંદર લઈ લે, સવારના નવારીને પછી આ બાજુ.
બરાબર. હા હા હા. ગઈ સાલ કેટલાનું દૂધ ભરાયું તમે?
ગઈ સાલ મારે બાવીસ સવા બાવીસ લાખનું હતું.
હમ હમ. આટલી જ ભેંસો હતી કે ઓછી હતી?
એને ના, ગાયો અત્યારે જ લાવી છે હાલ અઠવાડિયાથી જ, બાકી તો ઓછી હતી એમ.
બરાબર, ઓકે. બાપની.
ગઈ સાલ મારા પાસે અઢાર પશુ હતા દોવાવાળા.
હમ હમ.
આમ તો નાના મોટા પાંત્રીસ ચાલીસ હતા, ચાલીસ, પણ દોવાવાળા અઢાર જ હતા, અઢાર વીસ, એટલે બાવીસ સવા બાવીસ લાખનું દૂધ થયું હતું.
હા, અચ્છા, ઓકે. હા હા.
એની આગલી સાલ થયું હતું સવા એકવીસ લાખનું.
વેચી ખરી ગઈ સાલ કોઈ ભેંસો ગાયો કે?
ના, વેચવાનો મોસ્ટ ઓફ ધંધો જ નહીં, કોઈ નહીં, ઘર માટે લાવવાની ને રાખવાની.
બરાબર, કદાચ મોટી થાય કે. હા હા, બરાબર. સરસ. મિત્રો, ઈશ્વરભાઈ હતા, એમણે વાત કરી કે ગઈ સાલ અઢાર ભેંસોની અંદર એકવીસ બાવીસ લાખનું દૂધ થયું. છોણ કેટલો વેચો છો કે ઘરના ખેતરમાં જ?
છણ મોસ્ટ ઓફ પચાસ ટકા ઘરની ખેતી માટે જોઈએ અને બાકીનું વેચીએ.
હા હા હા, બરાબર. વેચો ખરી એમ?
હા, બાકી વેચવું પડે.
જમીન કેટલી?
દસ અગિયાર એકર જમીન છે મારા જોડે.
અચ્છા, બરાબર. હવે મારો એક જ છેલ્લો પ્રશ્ન તમારી પાસે ઈશ્વરભાઈ, તમે પચીસ વર્ષથી પશુપાલન કરો, ઘણા બધા પશુપાલકોના વિચાર હોય કે મારે શરૂઆત ક્યાંથી કરવી, શું કરવું અને વધે કે નથી વધતું, ઘણા બધા લોકોને એવું હોય. ખરેખર આપણે કોઈ પણ બિઝનેસ કરો કે કોઈ સલાહ આપતા હો તો એની અંદર તો કદાચ આપણી સલાહના કારણે પણ કોઈને તો ખોટો ગેર માર્ગે રસ્તો દોરાય ને કદાચ એ નુકસાન પડે તો એના ભાગીદાર આપણે બનતા હોય.
રાઈટ રાઈટ વાત. આમ તો પ્રકાશભાઈ છે ને, મારા પાસે ટોટલી હિસાબ હોય, ભેંસની સોંકલ લાવવાથી કરીને તગારો લાવવા સુધીનો મારા પાસે હિસાબ હોય.
હા હા. હમ
તો મારી ગણતરી મુજબ એક પશુ એક લાખ એક લાખ રૂપિયાનું દૂધ ભરાવે વાર્ષિક, અને એમાં પચીસ હજાર રૂપિયા ડેરી દૂધ વધારો આપે, અને પંદરથી વીસ હજાર રૂપિયા શિયાળાની ઠંડી ઋતુમાં દૂધ વધારે જતું હોય ત્યારે દસથી પંદર હજાર રૂપિયા વધે, દસ હજારનો ખાતર થાય તો મિનિમમ વીસ હજાર રૂપિયા એ વધે.
હમ હમ હમ. ઓકે. જાય. હમ હમ. વધે.
તો મારા હિસાબથી એક પશુ દીઠ દૂધના પશુ દીઠ ચાલીસથી પિસ્તાળીસ હજાર રૂપિયાનું બેનિફિટ આપણને બેહે.
મળે સો ટકા. દસ પશુ હોય તો સાડી ચાર લાખ.
મારે આગલી સાલમાં સાડી પાંચ લાખ રૂપિયા દૂધ વધારો હતો, અઢી લાખ રૂપિયાનું સોણ થયું હતું, તો મને સાત લાખ રૂપિયા વીસ પશુમાંથી મળ્યા હતા.
હમ હમ. મળે.
અને બાકીની જે દસ દસનો જે ઉછેર થાય એ નફાની વાત અલગ છે.
હા, હમ એ ઘરને તૈયાર થાય.
મતલબ ઓલ ઓન ઓવર આપણે જોઈએ તો મૂળ નફો તો થોડો ઘણો તો છે જ,
પશુ દીઠ ચાલીસ હજાર, પિસ્તાળીસ હજાર, ચાલીસ પિસ્તાળીસ હજાર રૂપિયા.
મતલબ થોડોક તો નફો છે જ ને. કહેવાનો મતલબ કે ભાઈ ડેરીમાં દૂધ આપો છો ને તમે, બરાબર.
આ સો ટકા નફો છે ને ડેરીમાં. ડેરી
એવો સરવાળો માર્યો કે એક ભેંસે એક ભેંસ મને કેટલું દૂધ આપે છે વર્ષનું, કેટલા લીટર આપે છે, એમ પાંચ હજાર લીટર આપે, ત્રણ હજાર લીટર આપે, એવું કે?
પિસ્તાળીસો લીટરથી કરીને પાંચ હજાર સુધીનું એવરેજ બે. આમ તો કોઈ જનરલ ઓછું બેહતું હોય, કોઈ વધારે બેહતું હોય.
હમ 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 ઓછો બે મોટા ભાગે. હા, રાઈટ વાત, કોઈ કહે છે
આપણે બધું ભેગું ભરાવતા હોય એટલે એ ગણતરી ઓછી હોય.
ના, રાઈટ વાત.
આપણે બધું એક કેનમાં ભરાવતા હોય એટલે એ ગણતરી ઓછી હોય એમ.
હા, બરાબર, રાઈટ વાત. શું આપણા પશુપાલકો છે એમને કંઈક તમે ચાર પાંચ વર્ષથી કરો, કોઈ મેસેજ આપવા માંગો છો કે ભાઈ?
આપણે ખેડૂતો માટે તો આ કરાય.
સો ટકા કરે.
હા, એક તો દેશી ખાતર મળે, રાસાયણિક ખાતર વાપરવાનું પડે ખેતરની અંદર.
હમ હા, ના ના, રાઈટ રાઈટ.
હું રાસાયણિક ખાતર નથી આપતો ત્રણ વર્ષથી, ડીએપી બિલકુલ ઓછું આપું જ છું, આપતો જ નથી.
હમ હમ હમ
યુરિયા કદાચ નાખું, બાકી કોઈ નહીં.
બરાબર, રાઈટ.
એકલું છાણિયું ખાતર હોય એટલે બાકીની જરૂરત ઓછી પડે. અને બાકી બેનિફિટ પણ છે.
હમ હમ હમ
નવો ઉછેર કરો તો પણ આ મારા જોડે પંદર બચ્ચા છે તો તૈયાર થશે આ પાંચ છ મહિનામાં વિયાશે તો બધી ભેંસો થઈ જશે.
હમ હમ ભેંસો બની જાય. બરાબર, રાઈટ.
આ આગલી સાલ વિયાશે તો લાખ લાખ રૂપિયાની ભેંસો થઈ જાય, તો પંદર લાખની આવક થવાની જ છે ને.
હા હા, સો ટકા સો ટકા. મતલબ આ આ આ જે છે ને કે તમે આ ભેંસોની અંદરથી જે કમાવો છો, ગાયોમાંથી જે કમાવો છો, એ તમારો ખર્ચો ચાલે, તમારો મતલબ આપણો જે જીવન નિર્વાહ છે એ એ ચાલે.
હા, આપણો ચાલે.
અને આ જે નથી કહેતા કે ભાઈ આપણે એલઆઈસી પ્રીમિયમ ભર્યો, ધીમે ધીમે થોડું થોડું ખવડાય અને એક બાર મહિને બે વર્ષે તો આ ભેંસો બને, એટલે આપણે દસ થી પંદર લાખનું.
મેં બે હજાર વીસમાં ચાલુ કર્યું ને ત્યારે મારા જોડે પાંચ ભેંસો જ હતી અને પાંચ ગાયો લાવી હતી.
હમ હમ
તે વખતે મોડું ચાલુ કર્યું તો સાત લાખનું દૂધ ભરાયું. બીજે વર્ષે આમાંથી બચ્ચા ઉછેર કર્યા તો બાર લાખનું ભરાયું. ત્રીજે વર્ષ સાડા પંદર લાખનું ભરાયું.
હમ
ગઈ સાલ ચોથે વર્ષ એકવીસ લાખનું ભરાયું. આ સાલ મારું સવા બાવીસ લાખનું હતું.
હમ
અત્યારે ચાલુ સાલમાં હજી પચીસ લાખનું થશે.
હમ હમ
આગલી સાલમાં મારું ત્રીસથી પાંત્રીસ લાખનું થશે. આ બધા ભળશે એટલે વધારે થશે, એટલે એનો નફો એમો ને એમાં હું વધારે જોઉં છું.
કેવો ગોલ, કેવો કેવો ગોલ કેવો, કેટલા લાખ સુધી પહોંચવું હતું કે આપણે પચાસ લાખ?
હવે તો ઘરનો ઉછેર થાય એના ઉપર આધાર છે, આપણે મૂળ આગળ જ જવાનું છે એમ.
એવો ડિમોટિવેટ નહીં થતા? ઘણી વખત લેબર પ્રોબ્લેમ આવે, ઘણી વખત કોઈ બીમારી આવી જાય, ઘણી વખત એવું થાય કે યાર,
ના, કોઈ કોઈ નહીં. આપણું વર્તન સારું હોય, આપણો વ્યવહાર સારો હોય તો માણસો તો ઓટોમેટિક જાય આપણે.
એ તો બરાબર માણસો તો રહે, પણ ઘણી વખત કોઈ જો કોઈ પણ ધંધાની અંદર ક્યાંક ને અડચણ રૂપ તો કોઈ થતું હોય, ક્યાંક કુદરતી આપણા કિસ્મત હોય, કદાચ બીજું ત્રીજું.
હા, ના, આપણે માતાજીની મહેરબાની છે, હજી કોઈ ગોવાળ બોવાળ બાબત કોઈ તકલીફ નહીં રહેતી.
હા, એ તો બરાબર છે, પણ આમ ક્યારેક બીમારી આવે ને તો એવું એવું કીચડ આવે તો એવું ઘણી વખત ના થાય કે યાર
આવે તો આવે તો કોઈ પ્રોબ્લેમ, નાના મોટો પ્રોબ્લેમ તો આવે, દરેક ધંધામાં આવે ને, આમાં બધામાં આવે, આમાં પશુપાલનમાં આવે પણ ઓછો એમ.
બધામાં આવે. હમ બરાબર. મૂળ સૌથી વધારે મહેનત આપણે કરવી પડે, હો વાત ને એક વાત તૈયાર રહેવું પડે બસ.
આ મહેનત કરવી પડે, મહેનત.
તો મિત્રો આ હતા ઈશ્વરભાઈ લોડનર, એમણે બહુ સારી વાત કરી, એમના પાસે સારા પશુ છે.
અત્યારના યુવાનો બારે કંપનીઓમાં ફેક્ટરીઓમાં જઈને દસ દસ હજારમાં આઠ હજારમાં નોકરીઓ કરે છે, એના કરતા મને લાખ રૂપિયા મહિને મળે છે.
હમ હમ
તો શાના માટે? ઘરનું ઘર, ઘરનું ખાવાનું, અને લાખ રૂપિયા મને મળે છે દર મહિને.
હમ હમ
તો સારું છે ને?
ખરી વાત. તો મિત્રો, બનાસવાસીઓ બોલે છે કે ભાઈ આપણે વ્યવસ્થિત ઘરે બેઠા બેઠા, આજ જ મેં એક કોમેન્ટ એવી વાંચી હતી ઇન્સ્ટાની અંદર, એક ભાઈએ એવો કે ભાઈ તમે જિંદગીભર મજૂરી કરવા માંગો છો કે દસ વર્ષ મજૂરી કરવા માંગો છો?
હા,
એ ભાઈની કોમેન્ટ, મતલબ સોરી, આખું ઇન્સ્ટાની અંદર એમણે એક વિડીયો બનાવ્યો હતો. અમેરિકા, સોરી, કેનેડા, ગમે ત્યાં રહેતા હોય આપણને ખબર નથી, બ્રિટનમાં. એટલે એમણે કીધું દસ વર્ષ મજૂરી કરો આઉટ કન્ટ્રીમાં આવી, ખૂબ બધા પૈસા કમાઈ અને ફરી ભારતમાં જઈને આરામથી જિંદગી દેવું, એવું એમણે કંઈક લખ્યું હતું, પોસ્ટ કર્યું. તો હું જનરલી મોટા ભાગે કોઈ દિવસ ક્યાંય કોમેન્ટનો જવાબ હું નથી આપતો ઈશ્વરભાઈ, આપણને એ આદત નથી. પણ હું એવું કહું છું કે તમે ત્યાં જ હજી સુધી મેં વિદેશ જઈને કોઈ દસ વર્ષમાં મજૂરી કરીને પાછા અહીંયા આવતો જોયા નથી કોઈ.
એમાં સાહેબ મેં પ્રકાશભાઈ, હું મારું માનવું એવું છે કે એક જ પૈસાને પ્રાધાન્ય ના આપો, પૈસા કરતા તમારી જિંદગી અનમોલ છે.
હમ રાઈટ, હા, સો ટકા સાચી વાત છે.
તો તમારે ઘરે ઘરનું ખાવાનું, ઘરની ભેંસનું દૂધ હોય, એક આખું કુટુંબ એક જ એક જ જગ્યાએ સાંજે એક જ ટાઈમે ભેગું જમતું હોય, એના જેવું કોઈ સુખ જ નથી ને.
હમ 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 હા, રાઈટ રાઈટ રાઈટ, હા, ખરી વાત, ખરી વાત. ઘણા બધા લોકો એવું કહેતા કે વિદેશ બધા જો આપણે કોઈ નાની જાય ને અભિનંદન છે, અને ત્યાં પણ તમારે વ્યવસ્થિત રીતે સેટઅપ થઈ જતા આવડતો તો એ પણ બરાબર છે. પણ જે નથી જઈ શકતા જે કંપનીઓ,
તમે તમારા બાળકોથી દૂર, તમારા મા બાપથી દૂર, તમારા ઘર પરિવારથી દૂર, તમારા વ્યવહારથી દૂર, એકલા પૈસાને પ્રાધાન્ય ના આપો.
હમ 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 સો ટકા. અને ભારતની અંદર ખરેખર અવતાર મળ્યો છે તો એ એનાથી જ દૂર સૌથી પહેલા.
હા.
એટલે ભલે આ બધું આપણે એના અંદર ચર્ચા નથી પડવું, પણ ઈશ્વરભાઈ બહુ સરસ વાત કરી, આપણને સરસ સમજાવી. એમની પાસે સારી ભેંસો છે, સારી એમની ચાકરી છે અને વ્યવસ્થિત રીતે એ આની અંદરથી સારું એવું કમાઈ રહ્યા છે. તો એમને ભાળી એમના પાસે આપણે કંઈક શીખીએ અને આપણા પશુપાલનની અંદર જે કરીએ એમાં કંઈક નવું બેસ્ટ કરવાનો આપણે કંઈક વિચાર કરીએ. બસ, ધન્યવાદ.